શું નામ છે આપનું?
મારું નામ મારું નામ જગદીશભાઈ બાંભણિયા, સામાજિક કાર્યકર.
હા.
આજે આપણે આ મોરબી લીલાપર રોડ ઉપર સ્મશાન આવ- સ્મશાન આવેલું છે. વર્ષોથી આ અહીંયા કને રાજા મહારાજાના સમયથી અમારા વજેપર ગામનું સ્મશાન આવેલું છે, પણ અ, અનેકવાર અ, સરકારશ્રીને રજૂઆતો પણ કરવા હોવા છતાંય મોરબીના અત્યારે આપણા મિનિસ્ટર સાહેબને પણ આપણે રજૂઆત કરી, તેમજ આપણા મોરબીના કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી. અને આ જે પાંજરાપોળની સંસ્થામાં આવેલ છે આ જગ્યા, તો એ એ લોકો ટ્રસ્ટીઓને પણ અમે રજૂઆતો કરેલી, આ મહાનગરપાલિકાના જે સાહેબ છે એમને પણ રજૂઆત કરેલી. પણ અમે એક મહિના અગાઉ પણ રજૂઆત કરી હતી, પણ આ લોકોના પેટના પાણી પણ હલતા નથી. જો કારણ કે માણસો અહીંયા અ, અત્યારે આવડું મોટું મોરબી જિલ્લો વર્ષોથી આ અત્યારે મોરબીનું અત્યારે દેશ વિદેશની અંદર આપણું નામ છે અને આપણે જોઈ શકીએ છીએ આ અત્યારે સ્મશાન આવ- આવેલું છે લીલાપર રોડ ઉપર. તો આની અંદર કદાચ કરોડપતિ માણસ હોય તોય ભલે, કે કદાચ ધારાસભ્ય હોય તોય ભલે, મિનિસ્ટર હોય તોય ભલે, પણ મરી એટલે કદાચ આપણી પાસે ગમે તેવડા રૂપિયા હોય એ કાંઈ કામ નથી આવવાનું. અહીંયા બધું આપણે મૂકીને આની અંદર જ જવાનું છે. તો અમે સરકારને એવું કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ સ્મશાનની અંદર રિનોવેશન કરાવો અને દિવસ આઠની અંદર જો રિનોવેશન કરવામાં નહીં આવે તો અમારા સામાજિક કાર્યકરો તેમજ મોરબીની જનતા સાથે રાખીને અહીંયા પણ અમે આંદોલન અમારી કરવાની પણ અમારી તૈયારી છે. અને મારા નંબર છે એકાણું જીરો પાસઠ અઢાર અઢાર નવ. અને અમારી ટીમ છે, ટીમની અંદર અમારા રાજુભાઈ દવે છે, જિજ્ઞેશભાઈ પંડ્યા છે, ગિરીશભાઈ છે અને દેવેશભાઈ રાણેવાડિયા છે દ્વારા અમારે જહેમત ઉઠાવવામાં આવી છે. અને હાલ અત્યારે તમને અત્યારે હું અંદર જઈને તમને અહીંના દ્રશ્યો બતાવીશ કે આવી હાલત છે અત્યારે, પણ આ લોકોના પેટ આડું કોઈ પાણી હલતું નથી અત્યારે. હાલો, હું તમને અત્યારે બતાવું.
શું નામ છે આપનું?
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકર છું.
શું સમસ્યા છે અહીંયા?
કે આના આ સમસ્યા બહુ મોટી છે, કારણ કે હોનારત પછી રિનોવેશન સ્મશાનનું થયું નથી. અનેકવાર મોરબી નગરપાલિકાને રજૂઆત કરી, હવે મહાનગરપાલિકા થઈ, કમિશનર સાહેબને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, મિનિસ્ટર સાહેબને રજૂઆત કરી, તોય છતાં પેટનું પાણી હલતું નથી. તો મોરબીની જનતાને બે હાથ જોડીને હું પગે લાગવા આવી છી. અમે સામાજિક કાર્યકર તમારા ભીખ માગવા આવી છીએ. તમને અમને આમાં અમને સહકાર દિયો. અમે ઉપવાસ ઉપર ઉતરી તો અમને અમારી સાથે બેસો. અમને તમને બે હાથ જોડીને અમે પગે લાગી છીએ કે આપણે એક દિવસ આપણે બધા કરોડપતિને જવાનું, રોડપતિને જવાનું, તમામને જવાનું છે. આ રસ્તો બધાને જવાનો છે, બરોબર છે ભાઈ? એટલે અભિમાન જાજુ નથી સારું, અભિમાન રાજા રાવણનું ઉતરી ગયું છે. તો મહેરબાની કરીને બે હાથ જોડીને હજી તમને કહું છું કે આ રિનોવેશન તાત્કાલિક કરાવો. દિવસ જો આઠમાં કરવામાં નહીં આવે તો મોરબીની જનતા અને મોરબીની જનતાને સાથે રાખીને અને મોરબીની જનતાને કહી છે કે અપવાસની અમે ચેતવણી આપી તો આ જગ્યા ઉપર, આ સ્થળ ઉપર અમે બેસું અને આપનો સહકાર જોશે જોશે જોશે. કારણ કે આ સ્મશાન એટલે શું? એક જાતનું તિલક ધામ જવા કહેવાય કે અંતિમ ઘડી કહેવાય, અંતિમ ઘડી, બરોબર છે? કે કરોડોની ગ્રાન્ટ આવે છે. હમણાં સંક્રાંત આવશે, નગરદરવાજા ચોકમાં બેસી જશે, દાન દિયો દાન દિયો દાન દિયો. તો આ દાન જાય છે ક્યાં ભાઈ? વિચાર તમે કરો. એસી ચેમ્બરમાં બેવું છે અને એસી ચેમ્બર બનાવી. મેં પૂછ્યું, મેં કે એસી ચેમ્બર તો બને? મને કે એસી એક એસી દાનમાં આવ્યું છે. તો મેં કહ્યું, મને કોઈક દાનવાળા અમને ગોતી દો, મેં રૂપિયો રૂપિયો ઉઘરાવીને અહીંયા રિનોવેશન કરાવશું સ્મશાનનું.
કેટલા ટાઈમથી અહીંયા રાજુભાઈ આપના ધ્યાન મુજબ રિનોવેશન નથી થયું એવું?
એ તો મારા જગાભાઈને ખબર પડે કે જગદીશભાઈને કહું કે જગદીશભાઈ અહીંયા રીએ જ છે એટલે એને વધારે ખબર હોય. જનક જગદીશભાઈ જન્મ જાય છે.
જગદીશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા રિનોવેશન નહીં થયું હોય ને કેટલા ટાઈમથી આ ખંડિત હાલતમાં આખું જે મુક્તિધામ છે એ જોવા મળે છે?
અત્યારે જો વાત કરીએ ને તો ઓછામાં ઓછા ચાલીસથી બેતાલીસ વર્ષ જેવો સમય થયો. અમે તો અમારા જન્મ વખતનું જોઈ છે. અહીંયા બાબુ રેવાબેન બાબુલાલ મિસ્ત્રી તરફથી વર્ષો પહેલાં અહીંયા કણે સાયન્ટિફિકના માલિક હતા, એના દ્વારા ગેટ બનાવવામાં આવ્યો હતો અને આ બધા સંડાસ બાથરૂમને આ બધું રિનોવેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તો અત્યારે તમે અહીંયા જોઈ શકો કે ગમે ત્યારે આ પડી જાય એવી હાલતમાં છે અને ગમે ત્યારે તમે સામે સજાઈ પણ જોઈ શકો, કારણ કે ગમે ત્યારે આની અંદર ગમે તેની માથે પડે ને તો અહીંયા કણે ગમે તે માણસની જાન પણ જઈ શકે.
પીવાનું પાણી પણ નથી,
અને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી.
નાવાની વ્યવસ્થા.
અને વાત કરીએ તો અહીંયા કણે સ્મશાનની અંદર લોકો અહીંયા કણે આવ્યા હોય ને તો કોઈ જાતની નાવા ધોવાની કોઈ સુવિધા નથી. અને જો અહીંયા મહાદેવ છે, વર્ષો થયા, અત્યારે એ ભગવાનની મૂર્તિ પણ તમે અત્યારે જોઈ શકો છો ખંડિત થઈ ગઈ છે. અહીંયા કણે ફુવારાના બધો આખો પ્લાન હતો, પણ એ કોઈ જાતનું કાંઈ અહીંયા થયું નથી.
વિચાર કરો કે શંકર ભગવાનની મૂર્તિ ખંડિત કરી નાખી છે, બરોબર છે? તો સરકારને શું ધ્યાનમાં નથી આવતું? તંત્ર આ આના કમિશનર ધ્યાન નથી આવતું? તો કરવાનું શું? પાંજરાપોળના ટ્રસ્ટી કરે છે શું? આટલી મોટી આવક આ ખાલી એક શંકર ભગવાનની મૂર્તિ તો બનાવી દો ભાઈ સાહેબ, મહાદેવની મૂર્તિ તો બનાવો. તમને બે આ આ શમશાનો તમે જાગશો, તમને મહાદેવજી અને અંતિમ ક્રિયા બહુ તમને બહુ સારા ફળ મળશે, બરોબર છે? તો આ બાબતમાં તમને બહુ વિચારવા જેવું છે મિત્રો, બરોબર છે જગદીશભાઈ?
જો આ સ્મશાનની અંદર રિનોવેશન કરવા માટે જો સામાજિક કાર્યકરને કદાચ વાટકો લઈને નીકળવું પડે ને તો એ નીકળશું, અમારી તૈયારી છે, ભલે એક એક રૂપિયો ઉઘરાવી નહીં, કારણ કે ભલે એ તો હું ખુદે કરી શકું, પણ આ બધું એક મોરબીની અંદર આવેલું છે અને ગમે ત્યાં આની અંદર દાતાઓ પણ અમને સહકાર પણ આપી શકશે અને જરૂર પડશે તો અમે એક એક રૂપિયો પણ ઉઘરાવીને આ રોડ ઉપર ઊભા રહેશું અને આ સ્મશાનનું અમે રિનોવેશન કરશું. અને જો સરકાર આ અત્યારે અમારી રજૂઆત છે અને અમે દોઢ બે મહિનાથી તો અમારી સતત રજૂઆતો છે, પણ કોઈ જાતનું સાંભળવામાં આવતું નથી. પણ હવે પછી અમે અઠવાડિયા પછી અમારું એ રીતનું આયોજન છે કે મોરબીની જનતાને સાથે રાખીને આ રિનોવેશન કરવા માટે અહીંયા અમારે રોડ ઉપર ઊભું રહીને કદાચ ગમે ત્યાં અમારે રૂપિયો રૂપિયો ભીખ માગવી પડે ને તો અમે માગશું, કારણ કે આ અમારે આ રિનોવેશન કરાવવું છે અને જે અમે બીડું લીધું હોય તો મોરબીની જનતાને સાથે રાખીને અમે એ પૂરું કરશું.
અ, રાજુભાઈ, આપને પૂછવા માંગીશ કે આજે અ, મુક્તિધામની રિનોવેશનની જે અ, કઈ કઈ જગ્યાએ આપણે રજૂઆત કરવામાં આવી છે આપના દ્વારા, આપની ટીમ દ્વારા?
રજૂઆત તો પહેલાં તો અહીંના પાંજરાપોળને રજૂઆત કરી મેં, પછી કમિશનર સાહેબને રજૂઆત કરી, મોરબી માળિયા વિસ્તારના મિનિસ્ટર સાહેબ કાંતિભાઈ અમૃતિયાને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી. હજી સુધીમાં મને એક પણ જવાબ મને મળ્યો નથી. બરોબર છે? કમિશનર સાહેબ બરોબર, નો ડાઉટ ડિમોલેશન કરે છે, સારું કામ કરે છે, પણ હું કમિશનર સાહેબને, મહાનગરપાલિકાના કમિશનર સાહેબને કહું છું કે મહેરબાની કરીને સાહેબ તમે આ આ સ્મશાનની એક વિઝિટ તમે લ્યો, વિઝિટ લેવા જેવી છે. આમાં તમને ઘણું તમને પૂર્ણ મળશે સાહેબ, બે હાથ જોડીને તમને કહી છી. અને અમારું સામાજિક કાર્યકરણ ટીમ છે અને જગદીશભાઈ જેમ કીધું રૂપિયો રૂપિયો ઉઘરા, અમે રૂપિયો રૂપિયો ઉઘરાવવાનું થઈશું. મારા ફોન નંબર છે સત્તાણું બે પાસઠ અઠ્ઠાણું છસો સોળ. બીજા નંબરમાં કાંઈ પણ જરૂર પડે અમે સાચી હકીકતમાં અમે લડવા તૈયાર છીએ, બરોબર છે. પણ સ્મશાન રિનોવેશન બનાવે છૂટકે કરશે, કરશું કરશું, કદાચ અમારી પ્રાણ વયા જાય, અમારા સામાજિક કાર્યકરો પ્રાણ વયા જાય તો બેહતર છે. પણ આ એક સ્મશાન ધામ છે, મુક્તિધામ, એ અમે રિનોવેશન બનાવશું. જામનગરનું તમે જોવો, જામનગરનું સ્મશાન તમે જોવો, જીવનથી મરણ સુધીનું આખું એને સ્મશાન બનાવેલું છે. સામાકાંઠાનું સ્મશાન તમે જુઓ, બરોબર છે. કેમ ન બને? બને તો ભાઈ બનવું બધું બની શકે એમ છે, પણ આ થોડુંક ધ્યાન દેવું નથી. ટ્રસ્ટીને એસી ચેમ્બરમાં બેવું છે. આનો ટ્રસ્ટી કોણ છે એ જ ખબર નથી અમને, બરોબર. ટ્રસ્ટી કોણ છે એ તો અમને જાણ કરો, ટ્રસ્ટીને અમને જાણ કરવી છે, ભાઈ રાજુભાઈ તમારી રજૂઆત છે શું છે, બરોબર છે. આ બાબતમાં તાત્કાલિક થાય એવી નમ્ર વિનંતી કરી છે.